હેલો મિત્રો, ના ધોઈને તૈયાર થઈ ગયા અમે બે અને હવે જઈ મંદિરે. મંદિરે જઈ દર્શન કરવા અમે બે. તો તમે વ્લોગમાં બન્યા રહીજો. તો શોર્ટ વિડીયો ઉતારવાનો લગભગ ટાઈમ મળશે તો ઉતારશું અમે, બાકી કંઈક કરશું. તો તમે વ્લોગમાં બન્યા રહીજો. તો મળીએ આગળ. ગાઈસ, આવી ગયા મંદિરે અમે બે. હવે જઈ છીએ અંદર દર્શન કરવા. તો તમે દર્શન કરી લેજો અહીંયા આગળથી. અહીંયા આગળ વિડીયો શૂટિંગની મનાઈ છે અંદર, આ ભાઈ એમ કહે. તો તમે વ્લોગમાં બન્યા રહેજો. અમે દર્શન કરીને પછી કંઈક કરશું અમે. તો તમે વ્લોગમાં બન્યા રહેજો. ગાઈસ, દર્શન કરીને આવતા રહ્યા બહાર. દેખાય ઘડીક આવે, મજા આવે અહીં કણે બેવાની મસ્તીને. મંદિરે સારું છે, તો દર્શન કરી લેજો તમે અહીંથી. તો હાલો, તો હવે મળી તમને આગળ. જઈ ઘર બાજુ અમે. આટલું જ હતું. તો તમે વ્લોગમાં બન્યા રહેજો, કંઈક કરશું. ગાઈસ, હું નમુભાઈ જમવા બે ગયા. મમરા કઈ મમરા મમરા મમરા.
તાર મોઢું જ નથી દેખાતું.
આ ખાખરા ખાવું તમારી ભાષામાં શું કહેવાય, કોમેન્ટ કરજો.
આ હું કહેવાય ખાખરા. ખાખરા ખાય આ ભાઈ. હું શું મમરા ખાઉં? શાક, ચણા શાક ખાધું. હા ભાઈ,
મોજે મોજ હો. અરે દૂધીનો હલવો ખાધો ખબર અત્યારે કેવો મસ્ત લાગ્યો, મીઠો મીઠો. આ ભાઈ
મીઠાઈ મીઠાઈ ખાવી તમારે? મીઠાઈ, હા, મીઠાઈ ખવડાવી અમને.
તાર મોઢું જ કપાઈ ગયું.
આવડા મોટા ડગરું ખોરું. હાલો બધા લઈ લેજો આમાંથી હો, ખાઈ લેજો. ખાઈ લીધું ને?
તારું મોઢું જ કપાઈ ગયું.
હાલો તો બસ. આ તીખા જાજા છે મમરા. તમને તીખા લાગે ભાઈ?
હું તો ખાતો જ નથી કોઈ તીખું.
હા ભાઈ, તીખું નથી ખાતા. બોલો શું કેવું, તીખું કેટલા ખાય કોમેન્ટ કરજો. હું તો તીખું જ ખાઉં હો ફૂલ.
અને મોરું કેટલા ખાઈ કોમેન્ટ કરજો.
ગાઈસ, આના તાકાત કેટલી જોવો તમે.
જો ગાય સમજો, આ શાક નો વાઈટ ઊંચો થઈ ગયો.
સમજો સમજો, આ નખરા આના આવા જ હોય. જો માળાથી વાટકા ઊંચા કરે આ ભાઈ.
સોરી સોરી, પગે લાગે.
પગે લાગે જો.
આ ભાગે ના હોતા નખરા કરતા હો.
એ ભાઈ તો વાટકા ખખડાવે છે.
ના
કાયા ખખડાયા.
હે?
કયા ખખડાય
આ પાણી નો દેતા લાગી ગમે એ વાસણ હાથમાં આવે ખખડ ખખડ કરતો એમ. આમ આમ.
ના હો. આ બધી મારી બેનો ખોટું જ બોલે, એકેય સાચું નથી બોલતી. આ બધી બેઠી ને એ બેનું મારી બધી ખોટું જ બોલે.
હા હા, આ અમાર પિંકી ખોટું જ બોલે છે.
પાણી ના દે તો ગલસ ખખડાવે.
દક્ષય ખોટું બોલે.
આ ગાડી બંધ થઈ જતો.
જો, આનું નામ સોનો હે, આનું નામ હળદરો હે.
નાયુભાઈ નું નામ સોનો હે, ઓમુભાઈ નું નામ હરદારો હે.
આ બધા ફાંકા મૂકે છે, નામ અમારા બદલાઈ નાખે ગમે ત્યારે, ગમે ત્યારે ભેગા થાય ને ત્યારે નામ અમારા બદલી જ જાય. એટલે તમે કંઈક કહીજો આની ઉપર, બરોબર?
આ ભીખાનો કારો હે એટલે. આ નાનો ભીખાનો કારો, ઓલો મોટો ભીખાનો.
શું કરવું આમનું મારે? શું થાય કાપી? ગાઈસ, આ બધા રિયાની ખોટા જ છે હો. આ બધી બેનું રહી ને એ બધી ખોટી જ છે, એનું સાચું માનવાનું જ નહીં તમારે.
હા, તમે સાચા હોય.
આમાં પિંકી એકલું સાચું બોલે ને એટલે.
હા, આ મોઢું નથી દેખાડતો, ને બતાડે તમને. વ્લોગમાં નથી લેવા મારે કોઈને. અમે બે આવીએ એટલું બસ છે કા ભાઈ?
આજે શરબત બનાવવાનો પણ.
હા, નકરો શરબત જ ભાઈ.
જો કોકને ઝાડા નો થઈ જાય.
ગાઈસ, હાલો તો પછી મળી. અમાર મસ્તી હાલ તો ચાલુ જ રહેશે, અમાર મસ્તી હાલ તો ચાલુ જ રહેશે. તો મસ્ત તમને મળી પછી.
હા, પિંકી બસ મળશે.
બાય. ગાઈસ, વરસાદ આવ્યો તો ફૂલ મોજ આવી ગઈ, નાઈ લીધું અને આ ગીત વાગે અને બધા રમતા હતા અમે. હા ભાઈ, જામો પડી ગયો. એ નાખશી નહીં, અમે રમતા હતા એ.
કપડા બદલાઈને બહાર આવ્યા, વરસાદ વયો ગયો.
વરસાદ બદલે વરસાદ વહી ગયો, બોલો. હાલો તો તમે વ્લોગમાં બન્યા રહેજો, કેમ થાતું હવે એવો બનાવો. ગાઈસ, તારી છત્રી તારી રાહ જોવે આવને જાનુડી વરસાદમાં પલળવા. ચીગમ ખાજો, બીજું ન મળતા.
તો હવે ઘરે જઈને મળી.
ગાઈસ, ઘરે આવી ગયા. આ હું ભાઈનું ચંપલ તૂટી ગયું, ચંપલ તૂટી ગયું. અને આ તો નવાઈ ગયા હતા, એટલો બધો વરસાદ આવ્યો હળવદમાં. કેવો આવ્યો ભાઈ? મસ્ત ના વરસાદ.
બે કલાક તો પડી જ ગયો.
હા, ફૂલ વરસાદ આવ્યો આજે હળવદમાં. કપડા બદલા લીધા આવી તો ફૂલ વરસાદ આવ્યો આજ, નાઈ લીધું આખી રીતનું વરસાદમાં. હાલો તો તમે બ્લોગમાં બન્યા રહી. અત્યારે અમે પપ્પાનો માવો લેવા આવ્યા હતા અમે તો અહીંયા કણા તો રોડ પર પાણી ને પાણી છે નકરા. ઓ બાજુ તો નાલું બાખું વણ બહાર આવી ગયું, નદી આવી ગઈ. ઓલી સામે સોસાયટીમાં પાણી ભરાઈ ગયા, સામે રહીને આ સામે દેખાય ટાંકાવાળી.
નાલું ભરી ગયું આખું.
અહીંયા તો આખું નાલું જ ભરાઈ ગયું હોય, પાણી પાણી થઈ ગયું હોય, એટલો વરસાદ આવ્યો હળવદમાં. તો તમારે અહીંયા કેવો વરસાદ છે તો મને કોમેન્ટમાં બતાવજો હો. તો હાલો ઘરે જઈ અને મને ટાઈટ બહુ હોય છે. હા, પલરી ગયા ને બપોરે એટલે હવે હાંજે પલરી ગયા ને એટલે તો હવે જઈ ઘરે અમે. તો તમે વ્લોગમાં બન્યા રહીજો. તો ચાલો ભાઈ, થવા દઈએ તમે. સારું સારું વાંચી હોય એલા. હાલો તો તમે બ્લોગમાં બન્યા રહીજો.
તો મિત્રો, અમુભાઈ વ્લોગ ચાલુ કર્યો. તો તમને આટલું જ હતું વાઇટમાં. તમને મજા આવી હોય વ્લોગમાં તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આવી ગયા ઉપર, કેમ કે આવે છે નીંદર. અને કાલે છે ગોકુળ આઠમ, તો કાલ ક્યાંય જવાનું થશે તો જાશું. અને વરસાદ એટલો આવ્યો હોય, ફૂલ વરસાદ આવ્યો, ઘણું બધું નાયા અમે. આખો હાંજે જેટલો વરસાદ આવ્યો ને આમ પલળતા પલળતા જ આવ્યા, ગમે અહીંયા જ્યાં આવીને પલળતા જ આવ્યા, એટલે ઘણું નવાઈ ગયું. તો તમે વ્લોગમાં બન્યા રહેજો. આપણે બીજા વ્લોગમાં તમને મળી. તમને વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળી તમને બીજા વ્લોગમાં. Bye, see you all, love you all, bye.